વધુ સમાચારમાં વાત કરીએ તો સમાચાર સુરતથી સામે આવ્યા છે કે જ્યાં અલથાણ સ્થિત શિવ residency ની દિવાલ ધરાશાયી થવાની ઘટનામાં પાલિકા તંત્ર મોડું જાગ્યું હોવાનું સામે આવ્યું. જી હા, આ ઘટના બાદ મોડી રાત્રે પાલિકા કમિશનર મીડિયા નજરથી બચવા માટે ઘટના સ્થળ માટે પહોંચ્યા હતા. આ સાથે જ પાલિકા કમિશનર તથા મેયર સહિતના અધિકારીઓએ ઘટના સ્થળની મુલાકાત લીધી. જોકે ઘટના બાદ અડતાલીસ કલાક વીતી ગયા પછી મેયર અને પાલિકા કમિશનરે બિલ્ડરને તાત્કાલિક કામગીરી શરૂ કરવા માટે કડક સૂચનાઓ આપી. અધિકારીઓએ રહીશો અને બિલ્ડર સાથે બેઠક કરી અને ચર્ચા કરી હતી. ઝડપથી કામ પૂર્ણ કરી રહીશોને તેમના ઘર વહેલી તકે મળી રહે તે માટે આશ્વાસન આપવામાં આવ્યું. સાથે જ જવાબદાર સામે કડક કાર્યવાહી કરવાની પણ ખાતરી અપાઈ છે. સ્થાનિક રહીશો રોડ પર ઉતરીને વિરોધ પ્રદર્શન કરતા રહ્યા છતાં આખો દિવસ પાલિકા કમિશનરને સમય ન મળ્યો હોવાનું સામે આવ્યું છે. તો મામલો શાંત થયા બાદ પાલિકા કમિશનર માત્ર દેખાવ પૂરતી કાર્યવાહી કરવા માટે ઘટના સ્થળે પહોંચ્યા હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. આ સાથે સ્થાનિકોમાં હાલ ભારે આક્રોશ છે. આ સાથે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અરવિંદ, જે પ્રકારે સુરતના અલથાણ દિવાલ ધરાશાયીનો મામલો ઉગ્ર બન્યો છે, સ્થાનિકોમાં આક્રોશ છે, શું વધુ અપડેટ્સ?
કૃપા, બિલકુલ જે રીતની આખું ઘટનાક્રમ રહ્યો છે તે તમને જણાવી દઉં તો જે રીતનું આખું ભીમરાડમાં જે બિલ્ડર બાજુમાં જે મોટું કન્સ્ટ્રક્શન લાઈન બનાવી રહ્યો હતો અને તેવામાં જે પ્રકારે ભૂકંપ જેવો આંચકો અને ધરાશાયી જે બાજુની દિવાલ થઈ અને જેને કારણે આઠ જેટલા જે ટાવરોના રહીશો છે તેને તકલીફ વેઠવાનો વારો આવ્યો હતો. અને જે પ્રમાણે રાતોરાત જ્યારે ચાર જેટલા ટાવરના ચારસો જેટલા જે રહીશો છે તેને રાતોરાત ત્યાંથી ઘર ખાલી કરવા, એટલે પોતાના સપનાનું ઘર બનાવેલું હોય અને તેને મહાનગરપાલિકાના જે તંત્રના પાપે આ રીતે ખાલી કરવાનું થતું હોય ત્યારે મહિલાઓ છે તે રણસરટી બની હતી, કારણ કે તેમની ધીરજ ખૂટી હતી અને જે રીતનું મહાનગરપાલિકાની કામગીરી સામે પણ પ્રશ્નાર્થ ઉઠી રહ્યા હતા. એટલે ગઈકાલે જે સમગ્ર ઘટના દરમિયાન રસ્તા ઉપર આવીને મહિલાઓ રણછંડી બની અને વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ત્યારબાદ સફાળું તંત્ર મહાનગરપાલિકાનું જાગ્યું, જે રીતે એક્શન લીધી છે અને હવે વહેલામાં વહેલી તકે મળે તે દિશામાં પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. તો બીજી તરફ સ્થાનિકોનો રોષ પણ હતો કે નેતાઓ કોઈ અહીં ફરકતા નથી, ચૂંટણી સમયે જયારે વોટ જોતા હોય છે ત્યારે આવતા હોય છે, પરંતુ અત્યારે જયારે આ દુઃખમાં કોઈ ઊભું નથી રહેતું એટલે ત્યારે સ્વાભાવિક રોષ હતો. પરંતુ મેયરે પણ મીડિયાથી બચવા માટે રાત્રિના સહારો લીધો અને ત્યાં મુલાકાત એમને કરવા માટે મજબૂર બન્યા હતા. જી
બિલકુલ, અહીં સ્થાનિકોનો એ આક્ષેપ છે કે કમિશનર ખાલી દેખાવ માટે આવ્યા હતા અને સ્થાનિકોએ આક્રોશની લાગણી વ્યક્ત કરી છે. તંત્ર દ્વારા કેવી કાર્યવાહી, તેને લઈને કોઈ અપડેટ્સ?
ચોક્કસ તંત્ર દ્વારા હવે જે પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ સ્થાનિકોનો ગુસ્સો છે તે ચરમસીમાએ છે. અને જે રીતે મેં કહ્યું એમ કે જે રીતે જયારે વોટ જોતા હોય છે ચૂંટણી ટાણે ત્યારે હોંશે હોંશે નેતા સ્વાગત કરાવવા માટે, લોકોને પંપાળવા માટે આવતા હોય છે, પણ અત્યારે જે રીતના મહિલાઓના આંકરજ નાના નાના બાળકોને લઈને રસ્તા ઉપર આવી ગયા હતા અને તેમાં જે રીતનો દ્રશ્ય સર્જાયા હતા ભાવુક, અને જે રીતના વાતાવરણ આખું તંગ બન્યું હતું, પોલીસને પણ મહિલાઓ ગાંઠતી નથી. અને એવામાં જ્યારે તંત્રને લાગ્યું કે હવે એક્શન લીધા વગર છૂટક્યો નથી, ત્યારે એક્શન તો લીધા જ છે, પરંતુ સ્થાનિકોનો રોષ અને જે રીતના દ્રશ્યો, એટલે કે રાત્રે મેયરનો પણ ઉધડો લીધો એમ કહી શકાય, કારણ કે મેયર પણ મોડે મોડે જેમ સફાળું તંત્ર જાગે ને જ્યારે મજબૂર થવા માટે જ્યાં જવાબદારી બનતી હોય ત્યારે ગયા હતા, પરંતુ સ્થાનિકોમાં રોષ બારોબાર અને મેયર છે તે માત્ર દેખાડા પૂરતી કામગીરી કરી હોય તેવા દ્રશ્ય સ્પષ્ટ જોવા મળ્યા હતા. જી
બિલકુલ, તો હાલ ત્યાંના લોકોમાં આક્રોશ છે, પોતાના જ ઘરમાં પ્રવેશ માટે મંજૂરી લેવા માટે મજબૂર છે. લોકોનું હવે આગળનું જે કહેવું છે તે શું થાય છે અને લોકોની આગળની રણનીતિ શું છે?
ચોક્કસ આખો મામલો ને ચારસો જેટલા જયારે પરિવારે પોતાનું ઘર ઘરનું બનાવેલું છે અને સપનાનું ઘર કેવી રીતે કરીને પાય પાય જોડીને જયારે ઘર બનાવ્યું હોય અને તેમાં આ રીતે અચાનક જયારે બીજાની બેદરકારીના કારણે આ લોકોને ભોગવવાનું આવે અને જે રીતના દ્રશ્યો આવ્યા સામે, એટલે સ્થાનિકોમાં બારોબાર રોષ છે અને હવે તેઓ વહેલામાં વહેલી તકે તેના ઘરમાં પોતાના જવા મળે. અને જે રીતે બેદરકારી બિલ્ડરની હતી અને તેમાં જે રીતના જોઈ શકાય તે મુજબના દ્રશ્યો, એટલે કે જે રીતે ભૂકંપ જેવો આંચકો આવ્યો હતો અને જે રીતે દિવાલ ધરાશાયી થઈ હતી, એટલે તેનું કામ રાત દિવસ ચાલી રહ્યું છે અને વહેલામાં વહેલી તકે જે આ લોકોને ઘર પોતાના ઘરે પરત જવા મળે તેવા પ્રયાસો મહાનગરપાલિકાના આદરી દીધા છે. પરંતુ કહી શકાય કે મહાનગરપાલિકાનું જે પાપ છે અને ખાસ કરીને જે રીતે ઘોડા છૂટ્યા બાદ તપેલાને તાળા મારવા જેવો ઘાટ છે તે દર વખતે ઘડાય છે, ત્યારે વધુ એક વખત આ અલથાણમાં ભીમરાડના લોકો ભોગવી રહ્યા છે. જી
બિલકુલ, અહીંયા જો વાત કરીએ તો રહીશોએ પહેલા પણ પાલિકામાં જોખમી ખોદકામ બાબતે ફરિયાદો કરી છતાં તંત્ર ઊંઘતું રહ્યું તેવું સ્થાનિકોનું કહેવું છે. તો તંત્ર દ્વારા હવે આગામી શું પગલાં લેવામાં આવી શકે છે?
તંત્ર દ્વારા કેટલાક એક્શન લીધા છે, શોકોઝ નોટિસ બજાવાય છે, અધિકારીઓને સસ્પેન્ડ કરવાની કામગીરી કરી છે, પરંતુ જે રીતે લોકોને જે રીતની યાતના ભોગવવી પડી છે, જે રીતે રીતસરના ગઈકાલે રસ્તા ઉપર મહિલાઓનો આક્રોશ આપણે જોયો છે, મીડિયા સમક્ષ ખાસ કરીને આપણી Pradesh twenty four Gujaratiની ટીમ સાથે પણ મહિલાઓ જે ભાવુક થઈને જે રીતે કે અમારું અમારું કોઈ સાંભળતું નથી, માત્ર મીડિયા એક સહારો છે, નથી કોઈ મેયર આવતા, નથી કમિશનર આવતા, કે અમારો કોઈ વાંક ગુનો નથી ને અમને અત્યારે ઘર વગરના એટલે કે બે ઘર કર્યા છે, એટલે લોકોનો ગુસ્સો સ્વાભાવિક છે, કારણ કે બીજાના દોષે આ લોકોને ભોગવવાનો અને પોતાના સપનાનું ઘર મૂકી અને જયારે બે ઘર થઈને રસ્તા ઉપર આવવું પડતું હોય ત્યારે ખૂબ મહાનગરપાલિકા માટે પણ આ શરમની વાત છે, પરંતુ સુધરવાનું નામ ન લેતા હોય તેવા દ્રશ્યો વારંવાર આવે છે. ત્યારે આ ઘટનામાં પણ એવું છે, પરંતુ અત્યારે સ્થાનિકોને જે રીતે મેયર હૈયાધારણા આપી છે, વહેલામાં વહેલી તકે આ લોકોને પોતાના ઘરે પરત આવવામાં આવે તે દિશામાં કામ કરાઈ રહ્યું છે. એટલે આ રીતની ઘટના છે. હવે જોઈ રહ્યું કે કેટલા સમયમાં આ લોકોને જે ત્યાં રહેવા પાછું પોતાના ઘરે મળે છે તેના પર સૌ કોઈની નજર રહેશે. કૃપા.
બિલકુલ, તમામ માહિતી બદલ આપનો આભાર.